ઓમ શાંતિ. બે સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અહીં યાદમાં રહીને પાપ દગ્ધ કરવા માટે આવ્યા છો, એટલે બુદ્ધિયોગ નિષ્ફળ ન જાય એ વાતનું પૂરું ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન છે, કયો સૂક્ષ્મ વિકાર પણ અંતમાં મુસીબત ઊભી કરી દે છે? ઉત્તર છે, જો સૂક્ષ્મમાં પણ હબચનો એટલે કે લાલચનો વિકાર છે. કોઈ વસ્તુ હબચના કારણે ભેગી કરીને પોતાની પાસે જમા કરીને રાખી દીધી તો તે જ અંતમાં મુસીબતના રૂપમાં યાદ આવે છે. એટલે બાબા કહે છે, બાળકો, પોતાની પાસે કંઈ પણ ન રાખો. તમારે બધા સંકલ્પોને પણ સમેટીને બાપની યાદમાં રહેવાની ટેવ પાડવાની છે, આદત પાડવાની છે. એટલે દેહી અભિમાની બનવાનો અભ્યાસ કરો. ઓમ શાંતિ. બાળકોને રોજ રોજ યાદ અપાવે છે, દેહી અભિમાની બનો, કારણ કે બુદ્ધિ અહીં ત્યાં જાય છે. અજ્ઞાન કાળમાં પણ કથા વાર્તા સાંભળે છે તો બુદ્ધિ બહાર ભટકે છે, અહીં પણ ભટકે છે. એટલે રોજ રોજ કહે છે, દેહી અભિમાની બનો. તે તો કહેશે, અમે જે સંભળાવીએ છીએ એના પર ધ્યાન આપો, ધારણ કરો. શાસ્ત્ર જે સંભળાવે છે તે વચન પર ધ્યાન રાખો. અહીં તો બાપ આત્માઓને સમજાવે છે, તમે બધા સ્ટુડન્ટ દેહી અભિમાની થઈને બેસો. શિવ બાબા આવે છે ભણાવવા માટે. એવી કોઈ કોલેજ નહીં હશે જ્યાં સમજશે શિવ બાબા ભણાવવા આવે છે. એવી સ્કૂલ હોવી જ જોઈએ પુરુષોત્તમ સંગમ યુગ પર. સ્ટુડન્ટ બેઠા છે અને આ પણ સમજે છે, પરમ પિતા પરમાત્મા આવે છે આપણને ભણાવવા. શિવ બાબા આવે છે આપણને ભણાવવા. પહેલી પહેલી વાત સમજાવે છે, તમારે પાવન બનવું છે તો મામેકમ યાદ કરો. પરંતુ માયા વારંવાર ભૂલાવી દે છે, એટલે બાપ ખબરદાર કરે છે. કોઈને સમજાવવાનું છે તો પણ પહેલી પહેલી વાત સમજાવો કે ભગવાન કોણ છે? ભગવાન છે, પતિત પાવન, દુઃખ હરતા સુખ કરતા છે. એ ક્યાં છે? એમને યાદ તો બધા કરે છે. જ્યારે કોઈ આફત આવે છે, કહે છે હે ભગવાન રહેમ કરો. કોઈને બચાવવાના હોય છે તો પણ કહે છે હે ભગવાન, ઓ ગોડ ફાધર, અમને દુઃખથી લિબરેટ કરો. દુઃખ તો બધાને છે, આ તો પાક્કી ખબર છે. સતયુગને સુખધામ કહેવાય છે, કળિયુગને દુઃખધામ કહેવાય છે. આ બાળકો જાણે છે તો પણ માયા ભૂલાવી દે છે. આ યાદમાં બેસવાની રસમ પણ ડ્રામામાં છે, કારણ કે ઘણા છે જે આખો દિવસ યાદ નથી કરતા, એક મિનિટ પણ યાદ નથી કરતા. પછી યાદ અપાવવા, યાદ કરાવવા માટે અહીં બેસાડે છે, યાદ કરવાની યુક્તિ બતાવે છે તો પાકું થઈ જાય. બાપની યાદથી જ આપણે સતો પ્રધાન બનવાનું છે. સતો પ્રધાન બનવાની બાપે ફર્સ્ટ ક્લાસ રિયલ યુક્તિ બતાવી છે. પતિત પાવન તો એક જ છે, એ આવીને યુક્તિ બતાવે છે. અહીં આ બાળકો શાંતિમાં ત્યારે બેસો છો જ્યારે બાપની સાથે યોગ છે. જો બુદ્ધિયોગ અહીં ત્યાં ગયો તો શાંતમાં નથી, એટલે અશાંત છે. જેટલો સમય અહીં ત્યાં બુદ્ધિયોગ ગયો તે નિષ્ફળ ગયો, કારણ કે પાપ તો કપાતા નથી. દુનિયા નથી જાણતી કે પાપ કેવી રીતે કપાય છે. આ ખૂબ મહીન સૂક્ષ્મ વાતો છે. બાપે કહ્યું છે મારી યાદમાં બેસો તો જ્યાં સુધી યાદનો તાર જોડાયેલો છે એટલો સમય સફળતા છે. જરા પણ બુદ્ધિ અહીં ત્યાં ગઈ તો તે સમય વેસ્ટ થયો, નિષ્ફળ ગયો. બાપનું ડાયરેક્શન છે ને કે બાળકો મને યાદ કરો, જો યાદ ન કર્યા તો નિષ્ફળ ગયું. એનાથી શું થશે? તમે જલ્દી સતો પ્રધાન નહીં બનશો, પછી તો આદત પડી જશે, આ થતું રહેશે. આત્મા જન્મના પાપ તો જાણે છે, ભલે કોઈ કહે છે અમને યાદ નથી, પરંતુ બાબા કહે છે ત્રણ ચાર વર્ષથી લઈને બધી વાતો યાદ રહે છે. શરૂઆતમાં એટલા પાપ નથી થતા જેટલા અંતમાં થાય છે. દિવસે દિવસે ક્રિમિનલ વિકારી આંખો થતી જાય છે. ત્રેતામાં બે કળા ઓછી થાય છે. ચંદ્રમાની બે કળા કેટલામાં ઓછી હોય છે?
ધીરે ધીરે ઓછી થતી જાય છે. પછી સોળ કળા સંપૂર્ણ પણ ચંદ્રમાને કહેવાય છે, સૂર્યને નથી કહેતા. ચંદ્રમાની છે એક મહિનાની વાત, આ પછી છે કલ્પની વાત. દિવસે દિવસે નીચે ઉતરતા જાય છે. પછી યાદની યાત્રાથી ઉપર ચડી શકે છે. પછી તો જરૂર નથી જે આપણે યાદ કરીએ અને ઉપર ચડીએ. સતયુગ પછી ફરી ઉતરવાનું છે. સતયુગમાં પણ યાદ કરીએ તો નીચે ઉતરતા જ નથી. આજે બાબા કહે છે ડ્રામા અનુસાર ઉતરવાનું છે તો યાદ યાદ જ નથી કરતા. ઉતરવાનું પણ જરૂર છે. પછી યાદ કરવાનો ઉપાય બાપ જ બતાવે છે, કારણ કે ઉપર જવાનું છે. સંગમ યુગ પર જ આવીને બાપ શીખવાડે છે કે હવે ચડતી કળા શરૂ થાય છે. આપણે પછી પોતાના સુખધામમાં જવાનું છે. બાપ કહે છે હવે સુખધામમાં જવાનું છે તો મને યાદ કરો. યાદથી તમારો આત્મા સતો પ્રધાન બની જશે. તમે દુનિયાથી નિરાળા છો. વૈકુંઠ દુનિયાથી બિલકુલ ન્યારા છો. વૈકુંઠ હતું, હમણાં નથી. કલ્પની આયુ લાંબી કરી દેવાના કારણે ભૂલી ગયા છે. હમણાં આ બાળકોને તો વૈકુંઠ ખૂબ નજીક દેખાય છે. બાકી થોડો સમય છે. યાદની યાત્રામાં જ ખામી છે, એટલે સમજે છે હજી સમય છે. યાદની યાત્રા જેટલી હોવી જોઈએ એટલી નથી. તમે પેગામ પહોંચાડો છો, સંદેશ પહોંચાડો છો કે બાપ કહે છે મામેકમ યાદ કરો. ગીતા વાંચવા વાળા જાણે છે એક જ ગીતા શાસ્ત્ર છે જેમાં આ મહાવાક્ય છે, પરંતુ એમાં શ્રી કૃષ્ણ ભગવાન વાચ લખી દીધું છે તો યાદ કોને કરે? ભલે શિવની ભક્તિ કરે છે, પરંતુ યથાર્થ જ્ઞાન નથી જે શ્રીમત પર ચાલે. આ સમયે તમને મળે છે ઈશ્વરીય મત. એની પહેલા હતી માનવ મત. બંનેમાં રાત દિવસનું અંતર છે. માનવ મત કહે છે ઈશ્વર સર્વવ્યાપી છે. ઈશ્વરની મત કહે છે નહીં. બાપ કહે છે હું આવ્યો છું સ્વર્ગની સ્થાપના કરવા, તો જરૂર આ નર્ક છે.
અહીં પાંચ વિકાર બધામાં પ્રવેશ છે. વિકારી દુનિયા છે ત્યારે તો હું આવું છું નિર્વિકારી બનાવવા માટે. જે ઈશ્વરના બાળકો બન્યા એમની પાસે વિકાર તો હોઈ જ ન શકે. રાવણનું ચિત્ર દસ માથાવાળું દેખાડે છે. ક્યારેય કોઈ કહી ન શકે કે રાવણની સૃષ્ટિ નિર્વિકારી છે. તમે જાણો છો હમણાં રાવણ રાજ્ય છે, બધામાં પાંચ વિકાર છે. સતયુગમાં છે રામ રાજ્ય, કોઈ પણ વિકાર નથી. આ સમયે મનુષ્ય કેટલા દુખી છે, શરીરને કેટલા દુઃખ લાગે છે. આ છે દુઃખધામ. સુખધામમાં તો શારીરિક દુઃખ પણ નથી હોતું. અહીં તો કેટલી હોસ્પિટલ ભરેલી છે. આને સ્વર્ગ કહેવું પણ મોટી ભૂલ છે. તો સમજીને બીજાઓને સમજાવવાનું છે. તે ભણતર કોઈને સમજાવવા માટે નથી. પરીક્ષા પાસ કરી અને નોકરી પર ચડ્યા. અહીં તો તમારે બધાને પેગામ આપવાનો છે. ફક્ત એક બાપ થોડી આપશે. જે ખૂબ હોશિયાર છે એમને ટીચર કહેવાય છે, ઓછા હોશિયાર છે તો એમને સ્ટુડન્ટ કહેવાય છે. તમારે બધાને પેગામ આપવાનો છે, પૂછવાનું છે, ભગવાનને જાણો છો? એ તો બાપ છે સર્વના. તો મૂળ વાત છે બાપનો પરિચય આપવો, કારણ કે કોઈ જાણતું નથી. ઊંચામાં ઊંચા બાપ છે, આખા વિશ્વને પાવન બનાવવા વાળા. આખું વિશ્વ પાવન હતું, જેમાં ભારત જ હતું. બીજા કોઈ ધર્મવાળા કહી ન શકે કે અમે નવી દુનિયામાં આવ્યા છીએ. તે તો સમજે છે અમારા પહેલા કોઈ થઈને ગયા છે, આવીને ગયા છે. ક્રાઇસ્ટ પણ જરૂર કોઈમાં આવશે, એમની પહેલા જરૂર કોઈ હતા. બાપ સમજાવે છે, હું આ બ્રહ્મા તનમાં પ્રવેશ કરું છું. આ પણ કોઈ માનતું નથી કે બ્રહ્માના તનમાં આવે છે. અરે બ્રાહ્મણ તો જરૂર જોઈએ. બ્રાહ્મણ ક્યાંથી આવશે? જરૂર બ્રહ્મા દ્વારા જ આવશે. બ્રહ્મા દ્વારા જ આવશે ને? સારું. બ્રહ્માના બાપ ક્યારેય સાંભળ્યું? એ છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર.
એમના સાકાર ફાધર કોઈ નથી. બ્રહ્માના સાકાર બાપ કોણ? કોઈ બતાવી શકે? બ્રહ્માનું તો ગાયન છે, પ્રજાપિતા પણ છે. જેવી રીતે નિરાકાર શિવ બાબા કહે છે એમના બાપ બતાવો, પછી સાકાર પ્રજાપિતા બ્રહ્માના બાપ બતાવો. શિવ બાબા તો એડોપ્ટ કરેલા નથી, આ એડોપ્ટ કરેલા છે. કહેશે એમને શિવ બાબાએ એડોપ્ટ કર્યા, વિષ્ણુને શિવ બાબાએ એડોપ્ટ કર્યા. બાબા કહે છે એવું નહીં કહેવાશે વિષ્ણુને એડોપ્ટ કર્યા, બ્રહ્માને એડોપ્ટ કર્યા કહેવાશે. આ તો તમે જાણો છો બ્રહ્મા સો વિષ્ણુ બને છે, એડોપ્ટ તો થયા નથી. શંકર માટે પણ બતાવ્યું છે, એમનો કોઈ પાર્ટ નથી. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા, આ ચોર્યાસીનું ચક્ર છે. શંકર પછી ક્યાંથી આવ્યા? એમની રચના ક્યાં છે? બાપની તો રચના છે, એ સર્વ આત્માઓના બાપ છે અને બ્રહ્માની રચના છે બધા મનુષ્ય. શંકરની રચના ક્યાં છે? શંકરથી કોઈ મનુષ્ય દુનિયા નથી રચાતી. બાપ આવીને આ બધી વાતો સમજાવે છે, તો પણ બાળકો વારંવાર ભૂલી જાય છે. દરેકની બુદ્ધિ નંબરવાર છે ને, જેટલી બુદ્ધિ એટલું ટીચરનું ભણતર ધારણ કરી શકે છે. આ છે બેહદનું ભણતર. ભણતર અનુસાર જ નંબરવાર પદ મળે છે. ભલે એક ભણતર એક જ છે, ભલે ભણતર એક જ છે, મનુષ્યથી દેવતા બનવાનું, પરંતુ રાજધાની બને છે ને. આ પણ બુદ્ધિમાં આવવું જોઈએ કે અમે કયું પદ મેળવીશું. રાજા બનવું તો મહેનતનું કામ છે. રાજાઓની પાસે દાસ દાસીઓ પણ જોઈએ. દાસ દાસીઓ કોણ બને છે? આ પણ તમે સમજી શકો છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર દરેકને દાસી મળતી હશે. તો એવું ન ભણવું જોઈએ જે જન્મ જન્માંતર દાસ દાસીઓ બનો. પુરુષાર્થ કરવાનો છે ઊંચ બનવાનો. તો સાચી શાંતિ બાપની યાદમાં છે.
જરા પણ બુદ્ધિ અહીં ત્યાં ગઈ તો ટાઈમ વેસ્ટ થશે, કમાણી ઓછી થશે, સતો પ્રધાન બની નહીં શકો. આ પણ સમજાવ્યું છે કે હાથેથી કામ કરતા રહો, દિલથી બાપને યાદ કરો. શરીરને તંદુરસ્ત રાખવા માટે હરવાનું ફરવાનું આ પણ ભલે કરો, પરંતુ બુદ્ધિમાં બાપની યાદ રહે. જો સાથે કોઈ હોય તો જરમુઈ જગમુઈ નથી કરવાની. આ તો દરેકનું દિલ સાક્ષી આપે છે, બાબા સમજાવી દે છે. એવી અવસ્થામાં ચક્કર લગાવો. પાદરી લોકો જાય છે એકદમ શાંતમાં. તમે લોકો જ્ઞાનની વાતો પૂરો સમય તો નહીં કરશો, પછી વાણીને શાંતિમાં લઈને શિવ બાબાની યાદમાં રેસ કરવી જોઈએ. જેવી રીતે ખાતી વખતે બાબા કહે છે યાદમાં બેસીને ખાઓ. પોતાનો ચાર્ટ જુઓ. બાબા પોતાનું તો બતાવે છે કે હું ભૂલી જાઉં છું, કોશિશ કરું છું, બાબાને કહું છું, બાબા હું પૂરો સમય યાદમાં રહીશ, તમે મારી ઉધરસ બંધ કરો, સુગર સુગર ઓછું કરો. ડાયાબિટીસ બ્રહ્મા બાબાને હતું, તો બાબા કહે છે કે હું બાબાને કહું છું, મારી સાથે જે મહેનત કરું છું તે બતાવું છું, પરંતુ હું પોતે જ ભૂલી જાઉં છું, તો ઉધરસ ઓછી કેવી રીતે થશે? જે વાતો બાબાની સાથે કરું છું તે સાચું સંભળાવું છું. બાબા બાળકોને બતાવી દે છે, બાળકો બાપને નથી સંભળાવતા, શરમ આવે છે. ઝાડુ લગાવો, ભોજન બનાવો તો પણ શિવ બાબાની યાદમાં બનાવો તો તાકાત આવશે. આ પણ યુક્તિ જોઈએ, એમાં તમારું જ કલ્યાણ થશે. પછી તમે યાદમાં બેસો તો બીજાઓને પણ કશિશ થશે. એકબીજાને કશિશ તો થાય છે ને. જેટલું તમે વધારે યાદમાં રહેશો એટલો જ સન્નાટો સારો થઈ જશે. એકબીજાનો પ્રભાવ ડ્રામા અનુસાર પડે છે. યાદની યાત્રા તો ખૂબ કલ્યાણકારી છે, એમાં ખોટું બોલવાની જરૂર નથી. સાચા બાપના બાળકો છો તો સચ્ચાઈ સાચા થઈને ચાલવાનું છે. બાળકોને તો બધું જ મળે છે, વિશ્વની બાદશાહી મળે છે, તો પછી લોભ કરીને દસ વીસ સાડીઓ વગેરે કેમ ભેગી કરો છો?
જે ખૂબ વસ્તુઓ ભેગી કરતા રહેશો તો મરતી વખતે પણ યાદ આવશે. એટલે દ્રષ્ટાંત આપે છે કે સ્ત્રીએ એમને કહ્યું લાકડી છોડી દો, નહીં તો આ પણ યાદ આવશે. કંઈ પણ યાદ ન રહેવું જોઈએ, નહીં તો પોતાના માટે જ મુસીબત લાવે છે. ખોટું બોલવાથી સો ગણું પાપ ચડી જાય છે. શિવ બાબાનો ભંડારો સદૈવ ભરેલો રહે છે. વધારે રાખવાની તો જરૂર પણ શું છે? જેની ચોરી થઈ જાય છે તો બધું અપાય છે. તમને બાળકોને બાપ પાસેથી રાજાઈ મળે છે, તો શું કપડાં વગેરે નહીં મળશે? ફક્ત ફાલતુ ખર્ચા ન કરવા જોઈએ, કારણ કે અબળાઓ જ મદદ કરે છે સ્વર્ગની સ્થાપનામાં. એમના પૈસા એમ બરબાદ પણ ન કરવા જોઈએ. તે તમારી પરવરિશ કરે છે તો તમારું કામ છે એમની પરવરિશ કરવી, નહીં તો સો ગણું પાપ માથા પર ચડે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપની યાદમાં બેસતા સમયે જરા પણ બુદ્ધિ અહીં ત્યાં ન ભટકવી જોઈએ. સદા કમાણી જમા થતી રહે. યાદ એવી હોય જે સન્નાટો થઈ જાય. બીજું, શરીરને તંદુરસ્ત રાખવા માટે હરવા ફરવા જાઓ છો તો પરસ્પર જરમુઈ જગમુઈ એટલે કે પરચિંતન નહીં નથી કરવાનું. ભોજન પણ બાપની યાદમાં ખાવાનું છે. આજનું વરદાન, નિશ્ચય બુદ્ધિ બની કમજોર સંકલ્પોની ઝાડને સમાપ્ત કરવાવાળા સફળતા સંપન્ન ભવ. હજી સુધી મેજોરિટી બાળકો કમજોર સંકલ્પોને સ્વયં જ ઇમર્જ કરે છે. વિચારે છે ખબર નથી થશે કે નહીં થશે, શું થશે. આ કમજોર સંકલ્પ જ દિવાલ બની જાય છે અને સફળતા એ દિવાલની અંદર છુપાઈ જાય છે. માયા કમજોર સંકલ્પોની ઝાડ ફેલાવી દે છે, એ જ ઝાડમાં ફસાઈ જાય છે. એટલે હું નિશ્ચય બુદ્ધિ વિજય છું.
સફળતા મારો જન્મ સિદ્ધ અધિકાર છે. આ સ્મૃતિથી કમજોર સંકલ્પોને સમાપ્ત કરો. હું નિશ્ચય બુદ્ધિ વિજયી છું, સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે, એને યાદ કરવાનું છે. સ્લોગન છે, ત્રીજું જ્વાળામુખી નેત્ર ખુલ્લું રહે તો માયા શક્તિહીન બની જશે. ઓમ શાંતિ.